dilhi વિધાનસભા ચૂંટણીમાં સત્યાવીસ વર્ષે બમ્પર બહુમતી સાથે ભાજપે ઐતિહાસિક વાપસી કરી છે. ત્યારે દિલ્હીમાં ભાજપના ભવ્ય વિજય પર વેજલપુરના ધારાસભ્ય amit thakerની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે નિવેદન આપતા જણાવ્યું છે કે દિલ્હીમાં આપદાની હાર થઈ, દિલ્હીમાં જનતાએ મોદી મોડેલનો સ્વીકાર કર્યો. જ્યારે જે રીતે દિલ્હીમાં ચૂંટણીનું પરિણામ આવ્યું છે તે દર્શાવે છે કે પોલિટિક્સ ઓફ પરફોર્મન્સનો જ હંમેશા વિજય થાય છે. જ્યારે તેમણે aamaadmiparty પર પ્રહારો કરતા કહ્યું કે kejarivalએ ચૂંટણી પ્રચાર દરમિયાન માત્ર દર મહિને એકવીસો રૂપિયા આપવાનો મુદ્દો જ પકડી રાખ્યો હતો, જ્યારે તેમણે છવ્વીસો કરોડના દારૂ કૌભાંડ પર પણ ટિપ્પણી કરી હતી.
દિલ્હીની ચૂંટણીની અંદર આપદા ગઈ. દિલ્હીમાં મોદી મોડલનો દિલ્હીએ સ્વીકાર કર્યો. જે રીતે દિલ્હીના અંદર ચૂંટણીના પરિણામો આવ્યા એ બતાવે છે કે પોલિટિક્સ ઓફ પરફોર્મન્સ નો જ હંમેશા વિજય થાય છે. narendramodiજીએ જે રીતે દેશની અંદર એક વિશ્વાસનો માહોલ ઊભો કર્યો કે જે બોલીએ છીએ એ કરીએ છીએ, એ વાત દિલ્હીના મતદારોની અંદર હું સવા બે મહિના એ દિલ્હીની ચૂંટણીમાં લગાતાર ત્યાં રહ્યો. મેં દિલ્હીના ચૂંટણીના દરેક મતદાર પાસે એક ભરોસાને જોયો કે મોદીજી જે બોલશે એ કરશે. આપદાનું જે મોડલ હતું, ફ્રીનું મોડલ, લોકોને જે લાભ લાલચ આપી અને ખરીદવાનું મોડલ, એ મોડલ માત્ર ફ્રી આપીને નથી થતું. તમે જ્યારે એમના જીવનની અંદર જ્યારે તમે ઝૂંપડપટ્ટીમાં જાઓ તો ઝૂંપડપટ્ટીની અંદર ચાલો છો કે તમે ગંદી નાળી ઉપર ચાલો છો એ તમને ખબર ના પડે. તમે શિક્ષણની વાત કરો ત્યારે શિક્ષણની સામે તમે પાઠશાલાની જગ્યાએ જ્યારે મધુશાલા એ દરેક સ્કૂલની સામે ખોલતા હો ત્યારે દરેક માને એ ચિંતા હોય કે મારા છોકરાના કયા પ્રકારના સંસ્કારો આ સરકાર બગાડી રહી છે. એટલે arvindkejriwalનું જે મોડલ છે આ એની હાર છે અને નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જે દિલ્હીમાં હવે નવી સરકાર બનશે એ સત્યાવીસ વર્ષનો જે દિલ્હીની અંદર દુકાળ હતો એ હવે બીજા સત્યાવીસ વર્ષ સુધી એ દિલ્હીની અંદર એક વિકસિત ભારતની રાજધાની બનાવવાની દિશાની અંદર એ dilhi પ્રયાણ કરશે અને ખૂબ સુંદર સરકાર.